Hello everyone, good morning, welcome to my new vlog. આજે છે સન્ડે, બધાને હેપી સન્ડે. એમ તો હું તો રોજ ઘરે જ હોય, પણ વહેલું સવારે ઉઠવું પડે એટલે સન્ડેની વેટ તો થતી જ હોય. આજે તો મસ્ત મોડે સુધી ઊંઘીને ઉઠ્યા છે બધા. અને આજે તો કંઈ નાસ્તો બાસ્તો બનાવવો નથી, આજે તો બહારથી ઓર્ડર કરીશું. તો આજે છે નાસ્તામાં મેંદુવડા અને ઇડલી. આજે મોડા મોડા ઉઠ્યા હતા એટલે પછી થોડો નાસ્તો બહારથી જ મંગાવી લીધો, રૂહીને પણ ભાવે છે એટલે. અને નાસ્તો કરીને હું આવી ગઈ છું કિચનમાં. તો આજે બની રહ્યું છે પનીરનું શાક. વાગી ગયા છે અગિયાર. જમી બમીને અમે નીકળ્યા છે રૂહીના ગાર્ડનમાં. તો ઘણા ટાઈમથી મેડમને ગાર્ડન નહોતા લઈ ગયા, એટલે પછી આજે ફાઇનલી નીકળ્યા છે. અને આજે તો સન્ડે પણ છે, એટલે જો મેડમની ખુશી જો, આગળ આગળ જાય છે. ઘણા દિવસ પછી, મતલબ ક્યારે લાસ્ટ ટાઈમ જ્યારે શિયાળાની શરૂઆત થઈ હતી ને ત્યારે આવેલા હતા. પછી મેડમ આપણા થોડા બીમાર પડી ગયેલા હતા અને બહાર બહુ પવન ચાલતો હતો, એટલે પછી અમે નહોતા લાવતા એને. પણ હવે થોડી ગરમી ચાલુ થઈ ગઈ છે, ઠંડી ઓછી થઈ ગઈ છે, એટલે પછી હવે લાવીશું કોઈ કોઈક દિવસ. અને જો રૂહી કેવી ખુશ થાય છે. અને આજે તો સન્ડે છે તો એવી જોરદાર ભીડ છે ને, ઝૂલા બુલા બધા બધા ઊભા રહેલા છે વેઇટિંગમાં. જો ખાસી ભીડ છે, સન્ડે નહીં અવાય, બાકી ચાલુ દિવસમાં ચાલે. હમણાં તો જોરદાર ભીડ છે. બાકી ભીડ હોય કે જે હોય એ આપણી રૂહીને તો મજા જ છે ભાઈ. વારા ફરતી મેડમ બેસે છે બધી રાઈડમાં. હવે નંબર આવી ગયો છે ઝૂલાનો. તો ફાઇનલી ઝૂલામાં નંબર લાગી ગયો છે. એમ તો ખાસો ટાઈમ ઊભા રહ્યા હતા અને મેડમને તો એટલો ગમે છે ને ઝૂલો, અમારે લાવવો જ પડશે, એક ઓટલા પર લગાવી જ દેવો પડશે રૂહી માટે, એને બહુ જ ગમે છે એટલે. અને હવે આવે છે નાનકડી ચકડોળ, અને એવા નાના નાના બેબી છે ને એના જેવા ક્યુટ ક્યુટ, અને એટલામાં શું યલો યલો બધા થઈ ગયા છે. રૂહીને મજા આવે છે.
બાય રૂહી. ઉતરવું છે?
રમીને હવે મેડમ આવી ગયા છે એક્સરસાઇઝ કરવા. તો ગાઈસ, આમ આ ગાર્ડનમાં છે ને એક્સરસાઇઝના બી ઘણા બધા સાધનો છે, એટલે મતલબ બાળકો તો રમી જ શકે છે, સાથે સાથે મોટા લોકો પણ એક્સરસાઇઝ વગેરે કરી શકે છે. સિટિંગ એરિયા પણ એટલા બધા છે ને, સરસ મજાનો ગાર્ડન છે. તો મેં પણ થોડી ઘણી કરી જ લીધી, પણ મેં ચંપલ એવી પહેરી હતી ને કે પગ બહુ સ્લીપ થતા હતા, તો ફાવતું જ નહોતું. તો પણ થોડી ટ્રાય તો કરી અને મજા આવી. તો વિચાર્યું કે હવે રોજ રૂહી જોડે આવીશું, થોડું એક્સરસાઇઝ એ બહાને થઈ જશે.
અને લાસ્ટમાં મેડમ આપણા રેતીમાં રમવા લાગ્યા છે. અને ગાઈસ, હા, એ તમને કહેવાનું રહી ગયું, અહીંયા છે ને જે રમવાના એરિયો છે નીચે બધી ઝીણી ઝીણી રેતી છે, એટલે બાળકો અગર પડે કે કંઈ પણ થાય તો વાગે નહીં. એ સરસ મજાનું છે, એટલે બાળકો રમી પણ શકે રેતીમાં. અને મારી રૂહી તો એને તો મજા પડે રમવાની. શું કરે છે રૂહુ?
મિટ્ટી.
મિટ્ટી.
હા.
હા.
દો બતાવો.
હા, આપણે આપણે બધા રાઉન્ડમાંથી જઈએ, હા ને? આપણે બધા રાઉન્ડમાંથી જઈએ. ધીમે ધીમે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, વાગી જશે, વાગી જાય, ઊભી રે.
આમ આમ આમ.
આમ. ચલો, મેં બી મેં બી ચલો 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 ચલો.
મજા આવે મમ્મી.
તો ગાઈઝ, ઘરે આવી ગયા છે, ડિનર થઈ ગયું છે અને આજે તો જો વાગ્યા છે સાડા આઠ અને આજે તો સુરતમાં ગઈ છે લાઇટ. એમ તો સુરતમાં બહુ ઓછી લાઇટ જાય, ભાગ્યે જ અઠવાડિયામાં એકવાર કદાચ જતી હશે, એ પણ અડધો કલાક કે કલાક. તો આજે ગઈ છે. આ બાજુ રૂહી મેડમ પણ જમીને સૂઈ ગયા છે. આજે બપોરે સૂતેલી જ નહીં, એટલે સૂઈ ગઈ છે. તો ફાઇનલી ચાલો, લાઇટ આવી ગઈ છે તો એડિટ કરી દઉં ફટાફટ. ગાઈસ, તો હું આવી ગઈ છું રૂમમાં, કેમ કે રૂહી મેડમ આપણા સૂતેલા છે, પછી એ આગળ સૂતેલી છે, તો અવાજ થઈને ઉઠી જશે, એટલે પછી હું એડિટ કરવા રૂમમાં આવી ગઈ છું. તો ચાલો, આ વાળો વ્લોગને આજે એન્ડ કરું છું. I hope બધાનો રવિવાર મસ્ત ગયો હશે, મજા આવી ગઈ હશે. અમારો તો બેસ્ટ ગયો. રૂહી જોડે ગાર્ડનમાં ગયા હતા, તમે જોઈ લીધું હશે. તો ચાલો, મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay, bye bye.